સાહેબ, ઓક્સવુડમાં આટલા ત્રણસો કનેક્શન, સાહેબ ભાગો શું કામ છો સાહેબ? સાહેબ, ત્રણસો કનેક્શન લાગેલા છે ઓક્સવુડમાં, ઇનલીગલ, કોઈ પણ પરવાનગી નથી લીધેલી. તમારી ચેમ્બર મૂકીને શું કામ આવો સાહેબ? ત્રણસો કનેક્શન એમ કેમ લાગ્યા?
મારે ભાઈ બીજા ઘણા કામ છે, તમારી પાસે એક જ કામ છે ભાઈ, તમારી પાસે બીજા ઘણા કામ છે.
અરે આ આ એક કામ જ છે. આ ભ્રષ્ટાચારને લોકોને સાચવો છો, ભ્રષ્ટાચારને સાચવો છો.
મારે પ્રમુખશ્રી સાથે ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની હોય.
મારો એક જ પ્રશ્ન છે સાહેબ, એક જ પ્રશ્ન છે, આ ત્રણસો કનેક્શન કેમ લાગ્યા?
તમને જવાબ આપ્યો.
મારું નામ ચેતન શેઠિયા છે. ઓક્સવુડમાં શરૂઆતથી લઈ અને હમણાં સુધી હું જોડાયેલો છું. અમે અત્રેથી ક્લિયર કહીએ છીએ કે શરૂઆતથી લઈ અને હમણાં સુધી અમે બધું જ કામ લીગલી કરેલું છે. એક પણ ડોક્યુમેન્ટ ક્યાંય પણ લિંક વગરનો નથી, બરાબર? ઇન્ટરનલ બધા જ ડોક્યુમેન્ટ લિંક છે, બધા જના કાયદેસરના પૈસા ભરેલા છે. ઓક્સવુડ સોસાયટીમાં અમે first time Mandvi Kutch area development authority દ્વારા ડી ફોર્મ રજૂ કરીને બાંધકામ મંજૂરી લીધેલી છે. એ બાંધકામ મંજૂરીના આધારે અમે બાંધકામ મંજૂરીના પૈસા ભર્યા છે. સર્વિસ ચાર્જ જે હોય, ડસ્ટબિન ચાર્જ હોય કે કન્સ્ટ્રક્શન માટે પાણીની રિક્વાયરમેન્ટ હોય, એ બધાના પૈસા અમે ભર્યા છે. અત્રેથી તમે બતાવું તમને કે ડી ફોર્મ છે, બાંધકામ મંજૂરી છે, એના પૈસા ભરેલા છે, એની પહોંચો છે, બિનખેતીના હુકમ છે. એનો અમે ફર્સ્ટ વખત જ્યારે બિનખેતી આપણે બાંધકામ આકારણીમાં ચડાવીએ ત્યારે બી પૈસા ભરવાના થતા હોય, એની બધી પહોંચો અત્રે સામેલ છે, એના નકશા સામેલ છે. બધું જ અમે નિયમ પ્રમાણે કાયદેસર કર્યું છે. અમે અત્રેથી એ વાતને રદિયો આપીએ છીએ કે ત્રણસો કે સાડા ત્રણસો કે બસો કે દોઢસો જે બી કનેક્શન છે ને એ બધા લીગલ છે. બે હજાર ઓગણીસમાં અમે બાંધકામ મંજૂરીઓ લીધેલી છે. અત્રેથી હમણાં કમ્પ્લીશન સર્ટિફિકેટ નગરપાલિકા દ્વારા આપવામાં આવી રહ્યા છે, એની કામગીરી ચાલુ છે. કંઈક ફાઇલો છે એના કમ્પ્લીશન સર્ટિફિકેટ આવી ગયા છે, હજી પણ બનવાના ચાલુ છે, નવી ફાઇલો ઇન્વર્ટ કરવાની ચાલુ છે. આજની તારીખે પણ અમે આ બધી પ્રોસેસ કમ્પ્લીટલી ફોલો કરી રહ્યા છીએ. નિયમ પ્રમાણે જ બધું કામ થઈ રહ્યું છે. કોઈને બી ડોક્યુમેન્ટ જોવા હોય, કરવા હોય તો અત્રે અમારી ઓફિસ ઉપર ગમે ત્યારે આવી અને ચેક કરી શકે છે. સાહેબ, ગટર અને પાણીનો જે વિષય છે એના અત્રેથી હું એ એક ક્લિયરિફિકેશન આપવા માગું છું કે જે પાણીની એક જીવન જરૂરિયાતની વસ્તુ છે, પૂરતા પાણીના જે ફોર્સ હોય એ પ્રમાણે પાણીનું વિતરણ નગરપાલિકા દ્વારા સમયાંતરે કરવામાં આવે છે, બરાબર? બની શકે કે ઘણી વખત પાણીની જરૂરિયાત મુજબ પાણીનું વિતરણ ન થઈ શકે. અમે માનીએ છીએ કે ઘણી વખત નર્મદાનું પાણી બંધ હોય, ઘણી વખત બોરના કનેક્શન ફેલ થઈ ગયેલા હોય તો પાણી પૂરતો જથ્થો ના હોય તો નગરપાલિકા થોડોક ઓછા જથ્થામાં વિતરણ કરે છે, પણ જરૂરથી વિતરણ કરે છે નગરપાલિકા.
હા, અમે સમજીએ છીએ કે ઘણી વખત પ્રોબ્લેમોના લીધે કે આક્ષેપોના લીધે કે કોઈક રીતે કોઈ ડિસ્ટર્બ થઈ જતા હોય, તો અમે અત્રેથી ખાતરી આપીએ છીએ કે અમારા સાઈડથી કોઈ પણ જરૂરિયાત હશે, ડોક્યુમેન્ટ હશે, ખૂટતા ડોક્યુમેન્ટ હશે, ક્યાંક વેરો આકારણી કરવાનો હશે, તો અમે અહીંયાથી અમારો પર્સનલ ઇન્વોલ્વમેન્ટ રાખી અને એ પૂરું કરવાની અત્રેથી ખાતરી આપીએ છીએ. પણ આ આક્ષેપો જે થઈ રહ્યા છે એ તદ્દન ખોટા છે. અમે એનું અહીંયાથી આ જસ્ટિફિકેશન આપીએ છીએ. સાહેબ, જે તે સમયે બાંધકામ મંજૂરી લેતા હોઈએ છીએ ત્યારે કોઈ પણ એક બિનખેતી થાય તો બિનખેતીની અંદર અંદરના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એ ડેવલપર્સ દ્વારા કે બિલ્ડર્સ દ્વારા કે જે બી કામ સંભાળતા હોય એના દ્વારા ડેવલપ કરવામાં આવે. એનો એન્ડ પોઈન્ટ છે એ નગરપાલિકાની મેઇન સીવર લાઇન હોય ત્યાં સુધી કનેક્શન કરવાનો હોય. હવે હાલ ફિલહાલ ઓક્સવુડ છે તો ઓક્સવુડ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં છે, તો ત્યાં પહેલાંનું જૂનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયેલું હતું નહીં, નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ હમણાં થાય છે. ઓલમોસ્ટ દિવાળી સુધી એવો કમિટમેન્ટ છે કે દિવાળી સુધી મેઇન ગટર લાઇન ચાલુ થઈ જશે. તો સત્વરે આ નગરપાલિકા એના ઉપર કામ કરી રહી છે. બધા લાઈવ જોઈ શકે છે, તમે બી જોઈ શકો છો, અમે બી જોઈએ છીએ, રહેવાસીઓ પણ જોવે છે, જેમને પ્રોબ્લેમ થાય છે એ પણ જોવે છે, બરાબર? તો એ નિકાલ થઈ જશે દિવાળી સુધી. અત્રેથી હું વધુમાં તમને જણાવવા માંગીશ કે હમણાં પાણીનો જે પ્રશ્ન ચાલી રહ્યો છે, નગરપાલિકાનો જે પ્રશ્ન ચાલી રહ્યો છે, ઓક્સવુડની સોસાયટીમાં ગટરનો, પાણીનો કે દાવા થઈ રહ્યા છે કે ભૂતિયા કનેક્શન છે કે આ કનેક્શન છે, તો અત્રેથી હું તમને એક એ જણાવવા માગું છું કે બધી જ વસ્તુઓ લીગલી છે, કાયદેસરની છે. આજ રોજ સુધી અમે લોકો આ બધી જ વસ્તુઓના જવાબ દેતા આવ્યા છીએ, આગળ પણ જવાબ દેતા દેતા રહેશું. આ ઉપરાંત કોઈને કાગળિયા જોવા હોય, ડોક્યુમેન્ટ જોવા હોય તો અમે અત્રેથી તમને કોઈ ના નથી, અમારી ઓફિસ ગમે ત્યારે તમે આવી શકો છો અને ચેક કરી શકો છો. પણ હવેથી જો કોઈ પણ કે નામ બદનામ કરવાની કોશિશ છે કે ઓક્સવુડનું નામ ખોટી રીતે ખરાબ થાય એવું કરવાની કોઈ કોશિશ કરશે તો અમે કાયદેસરના પગલાં લેશું. એ ઉપરાંત અમે નગરપાલિકાને સાઈડથી એક વસ્તુ બીજી અમે કહેવા માંગીએ છીએ કે નગરપાલિકા બાજુથી અમને પૂરતો સપોર્ટ મળી રહ્યો છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પૂરતો સપોર્ટ મળ્યો છે, નગર નિયોજનના નકશા બાબતે છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ બાબતે છે, વેરા આકારણી બાબતે છે, પૂરતો સહયોગ અમને મળી રહ્યો છે. પણ એ ઉપરાંત પણ જો કોઈ પણ પક્ષ, વિપક્ષ કે શાસક પક્ષ કે એ અમારી એની સાથે કોઈ લેવા દેવા નથી. અમે લોકો ફક્ત અને ફક્ત ઓક્સવુડના રહેવાસીએ છીએ. એ ઉપરાંત અમે લોકો એક વસ્તુ કહેવા માંગીએ છીએ કે અમારે ત્યાં બધા જ પબ્લિક જે છે એ મિડલ ક્લાસ સોસાયટી છે, કોઈ રીચ હાઈફાઈ સોસાયટી નથી. તો એને જે લાભો છે એ મળવા જોઈએ. જે એ લોકોએ પાર્ટ કર્યો છે કે કોઈએ પૈસા ભર્યા છે તો એનો એને રિવાર્ડ મળવો જોઈએ. અમે એટલું કહેવા માંગીએ છીએ.
આ મુદ્દાને લઈને હું એટલું જ કહેવા માંગીશ, જે તે વખતે જે વખતે નગરપાલિકાની હદ વધે ને તો અર્બન ડેવલપર દ્વારા નગરપાલિકાના હદના એવા ચાલીસથી પચાસ સર્વે નંબર નગરપાલિકા પોતાના સમાવેશ થઈ શકે એનું. એટલે એ અર્બન ડેવલપરના લીધે અમારા ચાલીસથી પચાસ સર્વે નંબર નગરપાલિકામાં આવેલા છે. સીમતળ મસ્કાની છે, પણ નગરપાલિકાની હદ માટે હદ વધે, ડેવલપ થાય આપણું સિટી એરિયા, એટલા માટે કલેક્ટર શ્રી સાહેબ દ્વારા જે તે વખતે ચાલીસથી પચાસ સર્વે નંબર એકવાર કરેલા છે.